અમારે ડૉક્ટર sakhiya સાહેબ, ડૉક્ટર જગદીશભાઈ sakhiya સાહેબ આજે આપણી કથામાં પધાર્યા છે. આ વિસ્તારમાં જ રહે છે અને આજે આપણા ગુજરાતમાં Skin ડૉક્ટરોમાં અમારે sakhiya સાહેબનું પહેલા નંબરે નામ આવે એવા ડૉક્ટર sakhiya સાહેબ છે. અને વરાછા વિસ્તારમાંથી સાહેબે શરૂઆત કરેલી અને આજે તો ઘણી બધી આખા ગુજરાતભરમાં શાખાઓ, ભારતભરમાં. પણ મેં લગભગ પચીસક વર્ષ પહેલાં સાહેબ પાસે થોડી Treatment કરાવેલી, ત્યારે જેવા સરળ હતા એવા ને એવા આજ પણ સાહેબ એવા ને એવા સરળ છે. સે જે આમ ઓલું એનું અભિમાન કે એવું નહીં. અને આપણા જેટલા સંતોને કાંઈ પણ અમુક અમુકને ટાયલું પડી ગઈ હતી ને તો વાળ ઉગાડી દીધા સાહેબે. લ્યો હાલો, આમાં અમારે ત્રણ જણાને Treatment હાલે છે ટાણે sakhiya સાહેબની. એટલે અમારે આ પ્રિયવદન સ્વામી, સંકીર્તન સ્વામી અને ગુણનિધિ સ્વામી બધાની Treatment સાહેબે બહુ સારી કરી. મારી Treatment પણ સ્કિનની બધી કેર કરવાનું ધ્યાન સાહેબ રાખે. અને વળી પાછું અમારે કેવું કે સાહેબ બધી જ અમારા સંતોની ફ્રી ઓફમાં સેવા કરે પાછી બધી. કોઈ બી સંતોનું ક્યારેય કાંઈ ઓલું નહીં, બધાની દિલથી પાછી સેવા કરે, પોતે જાતે આવી અને અમુક Treatment કરે. હમણાં અમારે સુનયન સ્વામીને પગમાં કપાસી હતી, એ કાઢવાની હતી, સાહેબ પોતે આવ્યા, લાવો હું કાઢી દઉં કે. એટલે સંતો પ્રત્યે આવો ભાવ રાખી અને ખૂબ સારી સેવા દિલથી કરે છે. તો એકવાર ડૉક્ટર sakhiya સાહેબને પણ તાળીઓના નાદથી વધાવી લઈએ.